નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પ્રોફેશન ઑફિસર વર્ગ ત્રણ માં આજે આપણે સમાજશાસ્ત્ર વિષયના કેટલાક પ્રશ્નો જોવા જઈ રહ્યા છીએ. સમાજશાસ્ત્રના જે પ્રશ્નો છે એ જીસીઈઆરટી ના પાઠ્યપુસ્તક ધોરણ અગિયાર ના સમાજશાસ્ત્ર વિષયમાંથી લેવામાં આવેલ છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. પ્રકરણ એક, સમાજશાસ્ત્રનો પરિચય, તેમાંથી કેટલાક પ્રશ્નો લેવામાં આવેલ છે. સમાજશાસ્ત્ર સમૂહમાં માનવના વર્તનનો અભ્યાસ કરે છે, આ વ્યાખ્યા કોણે આપી છે? કિમ્બોલ યંગ. ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીના પ્રેરણા સ્ત્રોત કોણ હતા? જી એસ ધુર્યે. કયા સમાજશાસ્ત્રીએ ઐતિહાસિક ઘટનાઓ પર આર્થિક પરિસ્થિતિનો પ્રભાવ હોય છે એ વાત પર ભાર મૂક્યો? Karl Marx. જર્મનીના કયા વિદ્વાનને સમાજશાસ્ત્રમાં સંઘર્ષવાદી અને સમાજવાદી વિચાર શાખાના પ્રણેતા મનાય છે? કાર્લ માર્ક્સને. સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, માનસશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર વગેરેનો સમાવેશ કયા વિજ્ઞાનમાં થાય છે? સામાજિક વિજ્ઞાન. ભારતમાં કઈ સાલમાં મુંબઈ વિશ્વવિદ્યાલયમાં અનુસ્નાતક કક્ષાએ સમાજશાસ્ત્રનો અધ્યાપન કાર્ય શરૂ થયું હતું? ઈસવીસન ઓગણીસો ચૌદમાં. સમાજશાસ્ત્રને સામાજિક ક્રિયાની અર્થપૂર્ણ સમજ આપતા શાસ્ત્ર તરીકે કોણ ઓળખાવે છે? Max Weber. માનવીના આર્થિક સંબંધોને સમજવાનો ધ્યેય કયા શાસ્ત્રનો છે? અર્થશાસ્ત્ર. કોલકાતા વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નથી અર્થશાસ્ત્રની સાથે સમાજશાસ્ત્રનું અધ્યયન અને અધ્યાપન કાર્ય શરૂ થયું હતું? બૃજેન્દ્રનાથ શીલ. ફ્રાન્સના કયા વિદ્વાને સમાજના નક્કર વૈજ્ઞાનિક અભ્યાસ દ્વારા ઓગસ્ટ કોન્ટે રોપેલા સમાજશાસ્ત્ર રૂપી બીજને અંકુરિત કરવાનું કાર્ય કર્યું? ઈસાઇલ દુર્ખીમ.
ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનને કઈ સંસ્થા વેગ આપી રહી છે? Centre for Social Studies. કયા બે વિદ્વાનોના મત મુજબ સમાજ એક સુગઠિત વ્યવસ્થા છે અને તે સામાજિક અસમાનતા અને શ્રમ વિભાજન પર આધારિત છે? પ્લેટો અને એરિસ્ટોટલ. ફ્રાન્સના કયા વિદ્વાન દાર્શનિકે સૌપ્રથમ વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુથી સમાજને વસ્તુલક્ષી રીતે સમજવાનો પ્રયત્ન કર્યો હતો? ઓગસ્ટ કોન્ટ. પ્રકરણ બે, સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો, વિભાવના. કિંગ્સલે ડેવિસ સમુદાયના કેટલા માપદંડ દર્શાવે છે? બે. સમાજમાં વ્યક્તિને જન્મથી મળતા દરજ્જાને કયો દરજ્જો કહેવાય? અર્પિત. પ્રત્યેક દરજ્જાની સાથે ઓછા વત્તા અંશે શું સંકળાયેલું હોય છે? સત્તા. મેક્સ વેબર સામાજિક વર્ગને કયા નામથી ઓળખાવે છે? દરજ્જા સમૂહ. વર્તમાન સમયમાં સમાજમાં લોકો વચ્ચે થતી મોટાભાગની આંતરક્રિયાઓ કોને ધ્યાનમાં રાખીને થતી હોય છે? વ્યક્તિના દરજ્જાને. સમાજમાં સામાજિક ધોરણોથી વિરુદ્ધના વર્તનને અટકાવી રીતો કે સાધનો શું દર્શાવે છે? સામાજિક નિયંત્રણ. કયા સમાજશાસ્ત્રીના મત પ્રમાણે ભારતમાં જ્ઞાતિઓ હિન્દુ સમાજની વર્ણ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે? એમ એન શ્રીનિવાસ. કોને સમાજશાસ્ત્રીય શબ્દકોશમાં નિશ્ચિત ભૌગોલિક વિસ્તાર અને આત્મનિર્ભરતા ધરાવતા માનવ જૂથ તરીકે વર્ણવવામાં આવે છે? સમાજને. સમાજ જીવનની વિવિધ જરૂરિયાતો સંતોષવા માનવીઓ વચ્ચે શું થાય છે? કાર્ય વિભાજન.
સામાજિક નિયંત્રણની પદ્ધતિ શેને ટકાવી રાખે છે? સમાજના સાતત્યને. પ્રકરણ ત્રણ, સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર. સામાજિક વ્યવસ્થામાં વ્યક્તિ જે વર્તન કરે છે તેનું મૂલ્યાંકન કયા મૂલ્યો દ્વારા થતું હોય છે? સાંસ્કૃતિક. સામાજિક વ્યવસ્થા કેવા પ્રકારના સંબંધોથી જોડાયેલ બે કે તેથી વધુ એકમોની બનેલી વ્યવસ્થા હોય છે? કાર્યાત્મક. વફાદારી, સહકાર, સંકલન અને કાર્યદક્ષતા દ્વારા સામાજિક વ્યવસ્થામાં શું જળવાઈ રહે છે? સુગઠન. કોઈ પણ સામાજિક વ્યવસ્થા કેવી હોય છે? પરિવર્તનશીલ. સામાજિક વ્યવસ્થા એટલે એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા ભાગો દ્વારા બનેલો એક જટિલ સંકુલ. આ વ્યાખ્યા કોણે આપી છે? ટાલકોટ પાર્સન્સ. સામાજિક ક્રિયા દ્વારા ઉદ્ભવતી પેટા વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? ટાલકોટ પાર્સન્સે. સામાજિક ધોરણોના અભાવે સામાજિક રચનાતંત્રમાં શું ફેલાય છે? અરાજકતા. માનવીની જરૂરિયાત આધારિત સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? બ્રેનિસ્લો મેલિનોવાસ્કો. કોના મત મુજબ સામાજિક રચનાતંત્ર એટલે દરજ્જા, ભૂમિકા અને ધોરણોનો સંકુલ? રોબર્ટ મર્ટન. કોને ઉચ્ચ કક્ષાના સામાજિક ધોરણો તરીકે પણ ઓળખાવી શકાય? સાંસ્કૃતિક મૂલ્યોને. પ્રકરણ ચાર, સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન. સંઘર્ષનું સુધારેલું સ્વરૂપ કયું છે? સ્પર્ધા.
ડેવિસે સામાજિક આંતરક્રિયાના કેટલા પ્રકાર દર્શાવ્યા છે? ત્રણ. કોના મતે સ્પર્ધા એટલે ઓછી વસ્તુઓના ઉપયોગ કે અધિકારો માટે કરાતા પ્રયત્નો? ફેર ચાઇલ્ડ. સામાજિક પરિવર્તનની પ્રક્રિયા શેમાં ફેરફાર સૂચવે છે? સામાજિક રચનાતંત્રમાં. માનવીની કઈ ક્રિયા દ્વારા જ સમાજ કાર્યાન્વિત રહે છે? સામાજિક ક્રિયા. વ્યક્તિ જ્યારે ચોક્કસ હેતુને ધ્યાનમાં રાખીને કોઈ સંદર્ભમાં કાર્ય કરે ત્યારે તે કઈ ક્રિયા બને છે? સામાજિક ક્રિયા. જ્યારે ધ્યેયની અછત હોય કે મર્યાદિત સંખ્યા હોય અને તે મેળવનાર વ્યક્તિ કે જૂથો વચ્ચે જૂથો વધારે હોય ત્યારે શું ઉદ્ભવે છે? સ્પર્ધા. પાણીના તરંગ જેવું ઊંચે નીચે હિંડોળા લેતું કે ચક્રની જેમ જ્યાંથી શરૂ થાય તે જ સ્થિતિમાં પાછું આવે તે સ્વરૂપનું પરિવર્તન કયું પરિવર્તન કહેવાય? ચક્રીય પરિવર્તન. સંસ્કૃતિ અને સામાજિકરણ પ્રકરણ પાંચ. મિત્ર જૂથના સભ્ય થવાથી બાળકોમાં પરસ્પર કઈ ભાવના વિકસે છે? સહકારની ભાવના. માનવ સમાજ અને પ્રાણી સમાજ વચ્ચે પાયાનો તફાવત શેનો છે? સંસ્કૃતિનો. માનવ સંબંધોની વિકસતી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? સામાજિકીકરણ. વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં સામાજિકરણનું પાયાનું કામ કોણ કરે છે? કુટુંબ. કોના મતે નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહેવાય? જવાબ આવશે કિંગ્સલે ડેવિસ. કયા પ્રકરણના સંગઠ પ્રકારના સંગઠનમાં ભૌતિક તથા ટેકનિકલ સાધનોનો સમાવેશ કરવામાં આવે છે? યાંત્રિક. સમાજશાસ્ત્રી ઓગબર્ન સંસ્કૃતિને કેટલા પ્રકારમાં વહેંચે છે? બે પ્રકારમાં. પ્રકરણ છ, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ.
કુટુંબ સંસ્થાનો પ્રથમ પગથિયું કયો છે? લગ્ન. કયા વલણને કારણે લગ્ન સાથે સંકળાયેલા પરંપરાગત મૂલ્યોમાં પરિવર્તન આવ્યું છે? વ્યક્તિવાદી. લગ્ન વિધિનો આવશ્યક અંગ કયો છે? કન્યાદાન. સ્પેશિયલ મેરેજ એક્ટ કઈ સાલમાં ઘડાયો હતો? ઈસવીસન ઓગણીસો ચોપન. જ્યારે કોઈ એક પુરુષ સાથે લગ્ન સંબંધથી જોડાનાર ગુજરાતી સ્ત્રીઓ પરસ્પર સગી બહેનો હોય ત્યારે તેને શું કહેવામાં આવે છે? ભગિની બહુપત્નીત્વ. માતૃસત્તાક કુટુંબમાં મિલકતનો વારસો કોને મળે છે? પુત્રીને. માતા પિતાએ પોતાની પુત્રીના લગ્ન તેના કુળ કરતા સામાજિક પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ ઉચ્ચ ગણાતા કુળના પુરુષ સાથે કરવા જોઈએ એવું મૂલ્ય કેટલાક સમૂહમાં પ્રવર્તે છે. આવા લગ્નને કયા પ્રકારના લગ્ન તરીકે ઓળખવામાં આવે છે? કુલીનશાહી. પ્રકરણ સાત, સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ. વર્ણનાત્મક હેતુથી હાથ ધરાયેલા સર્વેક્ષણ કોના પાયા પર રચાયેલા હોય છે? ઉપયોગિતાના. સામાજિક સંશોધનનો પ્રથમ સોપાન કયો છે? વિષય પસંદગી. સહભાગી નિરીક્ષણના પ્રણેતા કોને ગણવામાં આવે છે? મેલિનોવસ્કીને. સામાજિક સંશોધનમાં કેટલા પ્રકારની માહિતી એકત્ર કરવામાં આવે છે? બે. સમાજશાસ્ત્રમાં કોણે સૌપ્રથમ વ્યક્તિ તપાસ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો? હર્બર્ટ સ્પેન્સરે. નવું જ્ઞાન મેળવવાનો પદ્ધતિસરનો પ્રયાસ એટલે શું? સંશોધન. સમાજશાસ્ત્રમાં માહિતી એકત્રીકરણની પદ્ધતિ તરીકે અતિ પ્રચલિત અને વ્યાપક ઉપયોગમાં લેવામાં આવતી પદ્ધતિ એટલે કઈ પદ્ધતિ? સર્વેક્ષણ પદ્ધતિ. મુલાકાતમાં કેટલા પક્ષ હોય છે? બે.
પ્રકરણ આઠ, પર્યાવરણ અને સમાજ. સામાજિક રીત રિવાજોનો સમાવેશ કયા પ્રકારના પ્રકરણમાં થાય છે? સાંસ્કૃતિક પર્યાવરણ. વિશ્વ વન દિવસ ક્યારે ઉજવાય છે? એકવીસ માર્ચ. કઈ પ્રવૃત્તિના વૈવિધ્યને લીધે પ્રદૂષણની સમસ્યા સર્જાય છે? આર્થિક પ્રવૃત્તિના. બીજી પૃથ્વી પરિષદનું આયોજન કઈ સાલમાં થયું હતું? ઈસવીસન ઓગણીસો બાણુંમાં. પૃથ્વી પરના વિવિધ ખડકોના વિસર્જનમાંથી શું સર્જાય છે? મૃદાવરણ. માનવીના સામાજિક જીવન અને વ્યવસ્થામાં શું અભિન્ન રીતે સંકળાયેલો છે? પર્યાવરણ. વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે? પાંચ જૂન. આરોગ્યનો ખ્યાલ મુખ્યત્વે રીત કઈ બાબતો સાથે સંકળાયેલો છે? જૈવિક અને શારીરિક. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો, આભાર, thank you.